જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું summer special double cooling iceappledrink. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં મેં અહીં પાંચ iceapple લીધા છે અને મેં એના છોતલા છે તે કાઢી અને એને તૈયાર કરી લીધા છે. આ આઈસ એપલને મુંજલ પણ કહેવામાં આવે છે. હવે આપણે સૌથી પહેલાં એને મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આમાં ટેન્ડર coconutjuice એટલે કે લીલા નાળિયેરનું પાણી છે તે નાખશું. મેં અહીં એક લીલા નાળિયેરનું પાણી યુઝ કર્યું છે. મેં આ juice બનાવવા માટે ખાંડ કે મિશ્રીનો યુઝ નથી કર્યો, કારણ કે આ નેચરલી જ મીઠા હોય છે. જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આને પીસીને તૈયાર કરી લેશું. આ પીસાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દેશું. તો હવે આપણે ઠંડુ ઠંડુ double cooling iceappledrink સર્વ કરશું.